સુરત શહેરમાં ફરી વરસાદી વાતાવરણ. બે દિવસના વિરામ બાદ વરસાદનું આગમન. કતારગામ, વરાછા, ડભોલી, રાંદેર અને જહાંગીરપુરમાં વરસાદ. વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો. વરસાદના કારણે ધંધાર્થે જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સુરત શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. બે દિવસના વિરામ બાદ વરસાદનું ફરી આગમન થયું છે. કતારગામ, વરાછા, ડભોલી, રાંદેર અને જહાંગીરપુરમાં વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. વરસાદના કારણે ધંધાર્થે જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બે દિવસના વિરામ બાદ સુરતની અંદર વરસાદનું આગમન. કતારગામ, વરાછા, ડભોલી, રાંદેર, જહાંગીરપુરમાં વરસાદી માહોલ. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. વરસાદને કારણે ધંધાર્થે જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સુરત શહેરમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. બે દિવસના વિરામ બાદ વરસાદનું ફરી આગમન થયું છે.